જય માતાજી, જય સાળંગપુર દાદા, જય શ્રી કૃષ્ણ અને ઓમ નમો શિવાય. કેમ છો બધા? તમને મારી Om Bhakti kirtan ચેનલ ઉપર સ્વાગત છે. તો અત્યારે શ્રાદ્ધ પક્ષ એટલે કે પિતૃપક્ષનો મહિનો ચાલી રહ્યો છે અને તેમાં આપણે વાયુ સ્વરૂપમાં ધરતી ઉપર આવતા પિતૃઓને કેવી રીતે તૃપ્ત કરી શકાય અને આપણે કાગડાઓને શા માટે શ્રાદ્ધ નાખીએ છીએ અને તેમને ખવડાવીએ છીએ, તો આપણે તેમના વિશે જાણીશું. હિન્દુ ધર્મમાં પિતૃપક્ષનું તો વિશેષ મહત્ત્વ છે. આ સમય છે પૂર્વજોને સમર્પિત છે, જે આ વર્ષે અઢાર સપ્ટેમ્બર બુધવારે અને બીજી ઓક્ટોબર બુધવાર સુધી રહેશે. આ મહિનામાં પિતૃઓની શાંતિ માટે શ્રાદ્ધ, તર્પણ અને પિંડદાન કરવામાં આવે છે. પિતૃપક્ષને શ્રાદ્ધ પક્ષ તરીકે પણ ઓળખવામાં આવે છે. પિતૃપક્ષ દરમિયાન પિતૃઓ સંબંધિત કાર્ય કરવાથી પિતૃઓ મોક્ષની પ્રાપ્તિ કરે છે અને પિતૃપક્ષ ભાદરવા મહિનાના સુદ પક્ષની પૂર્ણિમાના દિવસથી શરૂ થાય છે અને ભાદરવા મહિનાના વદ પક્ષની અમાવસ્યા સુધી ચાલુ રહે છે. પિતૃપક્ષ પૂર્ણ થતાં જ બીજા દિવસથી જ એટલે કે ત્રણ ઓક્ટોબરથી શારદીય નવરાત્રિનો પ્રારંભ થાય છે. તો ચાલો આપણે પિતૃપક્ષ વિશે ક્યારે છે તો તેના વિશે આપણે જાણીશું અને શા માટે શ્રાદ્ધ નાખવામાં આવે છે, આ બધું જ આપણે આ વિડીયોમાં જોઈશું. તો હિન્દુ ધર્મમાં પિતૃપક્ષનું તો ખૂબ જ મહત્ત્વ છે અને અત્યારે પિતૃપક્ષ છે તો પિતૃપક્ષ દરમિયાન લોકો પોતાનું પિતૃને તર્પણ કરે છે. શ્રાદ્ધમાં કાગડાને ભોજન કરાવવામાં આવે છે. તો કાગડાને શા માટે ભોજન કરાવવામાં આવે છે? તો પૌરાણિક કથા અનુસાર એકવાર ભગવાન રામ અને માતા સીતા વનવાસમાં હતા ને તે સમય દરમિયાન દેવરાજ ઇન્દ્રના પુત્ર એક કાગડાનું સ્વરૂપ લઈ અને ભગવાન રામની ઝૂંપડી પાસે ગયા હતા અને તેમણે જોયું કે શ્રીરામ સૂઈ રહ્યા હતા અને માતા સીતા તેમના ચરણ દબાવી રહ્યા હતા અને કાગડાના રૂપમાં દેવરાજ ઇન્દ્રનો પુત્ર માતા સીતાના ધૈર્યની પરીક્ષા લેવાની ઉત્સુકતામાં માતા સીતાનો પગ ચાંચ મારી ઘાયલ કરી અને નાસી ગયો. માતા સીતાના પગમાંથી લોહી નીકળી રહ્યું હતું, છતાં સીતાજી કંઈ બોલ્યા નહીં, પરંતુ શ્રીરામની ઊંઘ ઉડી ગઈ. ભગવાને રામે જ્યારે માતા સીતાને ઘાયલ જોયા તો તેમણે કાગડાને મારવા માટે ધનુષ કાઢી લીધું. તીર છોડ્યા પછી દેવરાજ ઇન્દ્રના પુત્રને તેની ભૂલ સમજાઈ અને શ્રી રામ અને માતા સીતાની માફી માંગી. શ્રી રામે કાગડાને માફ કરતા વરદાન આપ્યું કે કાગડાને પોતાનો દરેક જન્મ યાદ આવશે. કાગડાના માધ્યમથી મનુષ્ય પોતાના પૂર્વજોને મુક્તિ કે મોક્ષની પ્રાપ્તિ કરાવી શકશે.
શ્રાદ્ધ કર્મ બાદ કાગડાને ભોજન કરાવવાથી પિતૃ પ્રસન્ન થાય છે. વનવાસ બાદ રામજીએ પણ પિતા દશરથનો શ્રાદ્ધ કર્યું હતું, ત્યારે માતાએ કાગડાની સહાયતાથી સસરા દશરથજીનું તર્પણ તથા શ્રાદ્ધ કર્મ કર્યું હતું. ત્યારથી આ પરંપરા ચાલી આવે છે. તેમજ ભાદરવા મહિનામાં કાગડાના બચ્ચાઓ પણ હોય છે અને કાગડા અત્યારે નાશ પામે છે અને જે વૃક્ષો છે એનું પણ ખૂબ જ મહત્ત્વ છે. તો વડલો છે એ અને પીપળો છે એ ખૂબ જ ઓછા ઉગે છે, તેના બી વાવી શકાતા નથી, એટલા માટે થઈ તો કાગડો છે એ ત્યારે શ્રાદ્ધ ખાય અને એ બી છે જે ટેટાની ખાતો હોય એમાં બી છે તેના પેટમાં જાય અને પછી જે એ બી બહાર આવે છે તેની ચરક વાટે, અગાર વાટે, તો તેનાથી એ વૃક્ષ ઉગે છે. એટલે કાગડાને બચાવવા પણ ખૂબ જ જરૂરી છે. એટલા માટે થઈ અને આપણે શ્રાદ્ધનું શ્રાદ્ધ નાખીએ છીએ, તેમજ પિતૃઓ માટે પણ નાખીએ છીએ. તો આ વિડીયો આપને કેવો લાગ્યો? વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલ ઉપર જો પહેલી જ વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ અને જય પિતૃદેવો.